રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં છો એવી આશા સાથે આજનો વ્લોગ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો સાડા પાંચ જેવું થાય છે, તો સાડા પાંચ જ થયા છે, સાડા પાંચ જેવું થાય છે, પાંચ ને બાવીસ. હાલો આપણે ગૌ માતાના દર્શન કરી લઈ, પછી જવા દઈ કાયમના ધંધે. જાવું અત્યારમાં ડુંગળી વાવવા, ત્રણ જણાની ડુંગળી છે અને આજ છે બધું અંધારું, એટલે રોડવી લઈ જાઓ. પણ મને હે ને મીરાના દર્શન ન કરું ને ત્યાં સુધી મજા આવતી નથી. તો જય ગૌ માતા. જો અત્યારે દેખાતું નથી કાંઈ. જય ગૌ માતા, જય ગૌ માતા. હાલો બધા હે ને હુતા હે, એક ઉઠી હે એ હવે ભલે ઉઠી પણ બપોરે લેવું બતાવીને આપણે અટાણમાં થાય મોડું.
દસ જેવું થાય છે ને આપણે સણાનું વાવેતર અહીં કરી છે. કાકાની ડુંગળી વાવતા તે વવાઈ ગઈ છે ને અહીંયા સણાનું વાવેતર ચાલુ છે. અને આજ જાય અહીંયા નજીક સૌ, કારણ કે આપણી વાડી પાસે સૌ, પણ વાડીની સામે કાંઠે. એટલે આગળ તમને બતાવું બધું કે ડેમનો કાઢિયો ક્યાં છે. ઘણા ભાઈઓ આપણને કહેતા કે તમારી વાડી પાસે જે ડેમ રહ્યો એનો કાઢિયો અને પારો બતાવો, બરાબર. તો આપણે આ બાજુ ઓછા આવતા હોય પણ નવરાઈ ન હોય આવે, પણ આજે આ બાજુ વાવેતર કરવા આવ્યા છે એટલે કીધું બતાવી દઈએ. તો જો આ રીતનું છે, ઝાડ રહ્યો ને એ ડેમનો કાઢિયો છે, પણ ઝાડવાથી ઢૂવો થઈ ગયો બધો, એટલે હરખો ચોખ્ખો તમને નહીં દેખાય. પણ જો આ રીતનો દેશી કાઢિયો છે, જો આટલો પોળો છે. અહીંયા એનો આ પાછો પારો આવી ગયો હોહરવો. અને અહીંયા આ જમીન છે બધી, આમાં પાણી નથી આવતું, આ ડૂબમાં નથી જતું, પણ આ જે આ વિસ્તાર રહ્યો એ બધું ડૂબમાં જાય. એટલે આ કાઢ્યો છે, અહીંથી અત્યારે ઓરફોલો નથી, હવે ઓરફોલો બંધ થઈ ગયો. એમ માનો ને કે પંદર દી પંદર વીસ દિવસ થઈ ગયા બંધ થઈ ગયો એને. અને અત્યારે અડધોથી પોણો ફૂટ પાણી કે ફૂટ એક જેટલું બેસી ગયું છે. જ્યાં હામી કટ દેખાય ને પેલું માથે ટપીને જતું, પણ એ હવે કારણ કે બેસી ગયું અને ડેમનો વિસ્તાર બધોય આ બાવર આડો આવે એટલે ન દેખાય. ને આપણી વાડી જો હામાં ઓલા ઝાડવા રહ્યા ને એ હામાં એ આપણી વાડી. જો થોડુંક ઝૂમ કરીને બતાવું, જો આ ઝાડવા દેખાય ને એ આપણી વાડી. તો એ ટીસી ને ઝાડવા ને એ બધું રહ્યું ને એ આપણી વાડી, એટલે એ રીતનું છે. અને જો આ ડેમ પણ આખો તો અહીંથી ન બતાવાય, કારણ કે થોડીક કોશિશ કરું તમને બતાવાય એવી, કારણ કે વિસ્તાર દાદો આમ આગળ છે, આ બાવર આડો આવે છે. થોડીક કોશિશ કરું. તો જો આ રીતનું છે ને, આ આપણી વાડીથી હામો કાંઠો થાય. જો આ બધો કપાસની હામો દેખાય ને એ બધો ડૂબમાં છે અને વિસ્તાર જાજો પાણીનો. આમ આપણે અહીંયા વાડી છે, ત્યાંથી પછી આમ હામું કાકાનું મકાન દેખાય, ત્યાંથી પછી આપણી જમીન આવી ગઈ આમ સામે કાંઠે. બાકી એ બધો પાણીનો વિસ્તાર છે. અને આનો પારો જો તમારે જોવો હોય તો આખે આખો જ આ પારો છે, આવડે આ પારો છે હોહરવો જ આ બધોય. થોડુંક ઝૂમ કરીને બતાવો એટલે દેખાય સરખું. તો જો આ આખે આખો બધોય ઠેઠ આમ આગળથી છે ને, જો આ બધોય આ પારો છે, અહીંયા કાઢ્યો છે. અને અહીંથી આ કાઢ્યો છે એમાં નિકાલો હોય, એમાં થોડો ઘણો રીજારો જો સામેથી જ આવે પાણી, એમ થોડો ઘણો રીજારો હોય. અને અહીંથી રીજારો છે અને આગળથી પણ રીજારો ચાલુ જ છે. જમીન જે કંઈ પારાની નીચે હોય ડેમની, જે કાંઈ રેસ રેસક કહીએ અમારે અહીંયા રેસક હોય ને એ જમીન ટૂંકમાં બધી રેસકાઈ ગયેલી હોય, એમાંથી પણ નિતાર ચાલુ છે. એ વચલો ભાગ જો ઓલા હામાં ઢૂવો દેખાય ને ઝાડવાનો, એમાં ટૂંકમાં ત્યાંથી પાણીનું પ્રવાહ હજી ચાલુ છે, નીચેથી જે કંઈ રીઝારો જતો હોય ને એ. અને આપણે જો અહીંયા વાવેતર ચાલુ છે ચણાનું. એ હામા ખૂણામાંથી મૂક્યું હતું, ત્રાહમાંથી. આ ત્રાહ છે અને આ ટ્રેક્ટર પડ્યું ને આપણું ત્યાં હવે રહેશે બે ઉથલ, પછી આ સેટામાં છે. એટલે અહીંયા ચણાનું વાવેતર પૂરું થઈ જાય. આમાં ઘડીક ચણા વાવવાનું થાય, ઘડીક ડુંગળી વાવવાનું થાય, કારણ કે એક સીમમાં હોય એટલે પછી આટલું રાખી ન દેવાય. આપણે સવારમાં ડુંગળી વાવી, પછી હવે અત્યારે ચણા વાવી. ચણા ઘટ્યા હતા એટલે મેં થોડોક હવે ડેમનો વિડીયો ઉતારી લઈએ આજ. તેવું છે બધું હાલ્યા રાખે, બીજું શું હોય કેમ. એ આ હામો ખૂણો રહ્યો ને ત્યાંથી મૂક્યું તો આ બધો ત્રાહ છે, એટલે આ આમ વાતર થાય. એટલે આ બધા છે ને અહીંથી આમ વાવેતર થતું જાય છે. પછી આ જે લાંબુ લાંબુ આવતું જાય અને આ બધું આમ વાવેતર થતું જાય છે. અને ચણા ઘટ્યા હતા એટલે લેવા ગયા હતા ગામમાં. રહી છે તો બે ઉથલ નાખ્યા. કેટલાક નાખ્યા?
સો કિલો જેટલા નહીં.
છ કિલો ખાતર છે ને. તો આવ્યા ઘરના ચણા, ઓલા બિયારણના હતા કેમ,
ખાતર થઈ ગયા હે ને
થોડાક કારા છે, બાકી ઓલા પીળા હોય. જો આ નીચે રહ્યા ને એ બધા બિયારણના છે. જો આ
બિયારણ, એટલે એ જરાક વહેલા પેક થઈ ગયા હોય.
<laughs> ઓલા એકદમ પીળા છે અને આ છે રાતાશ પર હવા લાગી હોય ને, ભેજ લાગ્યો હોય.
અને આને શું છે, થોડીક સોમાહાની, આને સોમાહાની થોડીક હવા લાગી હોય, ભેજ, અને ઓલા સીના વહેલા પેકિંગ
આમ સીના ધારા છે ત્યાં એટલે ખરે
હે સીણા
પેકિંગ થઈ ગયું હોય વહેલું.
ને તારા ઘરા
ઘર આવા એકલા છે સીણા. દાણા જો, દાણા તો કેવા છે.
તો વેલું વેલું સાંભળ્યું નહીં, નકર આ વાડી આવીને કોદાળી સરી વાવી ગયા.
તો તમારે પણ વાવી દેવાની જરૂર હતી ઓમ અગાઉ, તો આ લેવા ન પડે.
પછી એ ભૂલી ગયો હું.
તો હવે મોડા મોડા વાવ્યા ને પછી
હા, મોડા મોડા વાવ્યા.
કાલ ખબર પડી જાય.
કેટલા દી થયા?
ચાર દી થયા, પાંચમો દી છે,
પણ આપણે આપણે ઓલું કટકું વાવ્યું હોય ને કેટલા દી?
પાંચમો દી કેદી ભાઈ હાથ દેખાઈ ગયા.
એના જ પાંચમો દી
એ તો પાછા બિયારણના લીધા ને,
એ બિયારણ.
એ નહીં, મેં તુલસી ચારામ ભાઈ દસ નાણા ગણી
દસ દાણા વાવ્યા હતા. એટલે એમાંથી નવ ઉગે તો એ લાહ લાહ ને,
આજ ખોદીને જોઈ લે. હા,
અરે આઠ ઉગે તો સિત્તેર ટકા ગણાય, એસી ટકા ગણાય આઠ ઉગે તો.
તો આ બે કિલો વધારે નાખ દો વીઘે. હા કાંઈ વાંધો ને, ઓલી બાજુ આપણે આગળ ગયા હતા ને એ બાજુ વાવવાના છે નથી, અહીંયા એ ઘરના વાવી દે.
ઉગી જાય ને તો ઘરના વાવી.
હા
આ કાલે આપણે રાતે સાંજે વાવતા હતા ને એ લસણ જા આવડવા. કાલે આપણે અહીંયા સહેલું ખેતર આ પૂરું કર્યું હતું અને રાતે પણ જા આવી રીતનું કંઈક વાવેતર થાય. જા હાવ અંધારું જ હતું. જો તમે પારો છે એક ધારો ને દોરી શર્ટ, એ રાતે આખી કે દિવસે આખી કાંઈ ફેર પડે નહીં. અને હવે અત્યારે વાવવાની છે ડુંગળી. આપણે સણા વાવતાથી વવાઈ ગયા છે ને આ ત્રીજું હા બંધ કરેલું જ છે. ઊભા એક જ મિનિટ. હવે આ સાડા પાંચ વીઘા જમીન છે, એમાં ત્રણેક વીઘાનું લસણ થયું અને બે અઢી વીઘાની ડુંગળી થાય. તો જાણી ખેડૂ પાસે કે ડુંગળી કઈ વાવે છે અને કેવી રીતની આની પ્રોસેસ હોય, શું છે બધું આગળ આગળ. તો આપણે આ કઈ ડુંગળી છે?
જિંદલ જિંદલ પીડીપતિ, જિંદલ પીડીપતિ.
એટલે આ જિંદાલ જિંદાલ પીળી પત્તી છે ને, એટલે આ બારે મહિના ટૂંકમાં આપણે ટકાડી શકી અને સંગ્રહ આનો કરી શકી.
હા
પછી આ આની ટૂંકમાં પાકી ગયા કેડે, આ કેટલા મહિને પાકે?
હા, પાંચ મહિના એટલે સાટણી હોય એટલે, નકર ચાર મહિને,
હા ના ના એમ ન થાય. સાટણી હોય ને તો સાડા ચાર મહિને થાય, પાંચ મહિના નહીં પણ સાડા ચાર પોણા પાંચ જેવું, દસ કે પંદર દિવસનો ફેર પડે.
પાંચ મહિના પૂરા લે, સાડા ચાર મહિના. હા હા
આ ડાયરેક્ટ બી વાવ્યું આપણે સાટણી તો એ સાડા ચાર પોણા પાંચ મહિને પાકે. અને કશી આને રોપ કર્યો હોય, ફેરબદલી કરીને વાવ્યું હોય, સોંપીને કહીએ આપણે, તો એ પાંચ મહિના પૂરા લે, કારણ કે બે મહિને તો રોપ થાય એનો, બરોબર?
હા
બે મહિના વાવવા લાયક રોપ થાય, પછી એને ફેરબદલી કરીએ આપણે, એટલે દસ દિવસનો એમ ગાળો રહીએ, સમજ્યા તમે? કારણ કે આપણે ફેરબદલી કરીએ એટલે કે થોડુંક પાછું પડે, પાછું નવેસરથી મૂળ મૂકે અને સોટીને ઊભી થાય, દસ દિવસ એ ગણવાના, બરોબર?
હા હા, એટલે દસ દિવસ રહે છે.
તો અત્યારે આ પીળી પત્તીનું વાવેતર કરવાનું છે, એટલે આ સાડા ચાર મહિને કે પોણા પાંચ મહિને પાકી જાય. પછી આ પાકી ગયા કેડે આને ડાયરેક્ટ લીલી વેચવી હોય તો હાલે, અને જો ટકાડવી હોય આપણે તો આનો મેળામાં પણ આપણે ભરી શકી.
હા
બીજા નંબરમાં કે ઓઘા હોતે, અમારે ત્યાં ગામમાં ઓઘા બહુ થાય. કેમ ઓઘા કે એટલે આપણે કુબા આવે ને, કુબા જોયા હોય તમે લોકોએ તો, જે આપણે અમુક રાજસ્થાન ટાઈપ જાય બાજુ તો ત્યાં ઓલા કુબા બનાવેલો હોય, એ રીતના ઓઘા કરે, આખો મેડ બનાવે. પણ એ ક્યારેક આગલા વિડીયોમાં આપણે બતાવી બતાવીશું કે જ્યારે ડુંગળી બાંધવાનો સમય છે ત્યારે કે એ રીતના વાહડા ગોઠવેલો હોય, નીચે આપણે ટાઈસ નાખેલી હોય આવી જાડી, અને એની નીચે આખો રાઉન્ડ ગોળ રાઉન્ડ કર્યો હોય, એમાં કાયદેસર એ રીતનું આખું મેડ બનાવેલો હોય. પછી એમાં ખડકે જાય ખડકે જાય ને ઉપર જતા પછી માથે જેમ અણી થઈ જાય, કેમ ઢગલા જેવું, અણી જેવું થઈ જાય. અને પછી એને આપણે ફરતી બાજુથી આપણે અમારે ત્યાં કડબ, બાજરાની કડબ,
બાજરાની કડપ ફરતી બાંધી દઈએ,
બાજરાની કડબ હરખી વ્યવસ્થિત પૂરા પછી પૂરો સવવો પડે અને સવણી કહેવાય ને, હા, સવણી કરીને પછી કાથાની દોરી હુઈએ કે ભીંડીની દોરી હુઈએ હરખાએ વ્યવસ્થિત બાંધી દેતા હોય.
સવણી કરવી પડે, બાંધી
એટલે આ ડુંગળીને છે ને સંગ્રહ આપણે કરી શકતા હોય તો એ રીતનું છે ને પીળી પત્તી ડુંગળીને ખાતર નાખવાનું ડીએપી, ડીએપી છે ને તો ડીએપી છે.
દે છે.
અત્યારે ખાતર બે ચાલે જાદા, ડીએપી અને એનપી. ઘણા ભાઈઓ પૂછતા કે ડીએપીનો અને એનપીમાં શું ફેર ફેરબદલ આવે, તો ડીએપીમાં ખાલી ફોસ્ફરસ આવે, એનપીમાં નાઇટ્રોજન, પોટાશ ને ફોસ્ફરસ ત્રણેય આવી જાય, બરાબર ને?
હા,
તો મારી તો એવી છે કે ભાઈ ડીએપી કરતાં તમે એનપીનો ઉપયોગ વધારે કરો. ખાસ તો છે ને પહેલાં તો જાણે લેબોરેટરી કરાવી લેવાય જમીનની. હા, પહેલાં તો છે ને લેબોરેટરી કરાવી લેવાય. લેબોરેટરી કરાવીને પછી આપણને શું શું નાખવાનું થાય ને એ બધું એમાં લેબમાં આવી જાય.
આમાં તો એનપી ની અમે નાખી, પણ પછી નાખી એનપી નાખી, લસણ ડુંગળીમાં પછી નાખી.
ડુંગળીનો પાક એવો છે, લસણનો પાક એવો છે કે એમાં તો આપણે છે ને દર વખતે પાણે પાણે બે એકની ને એક પાણે નાખતા જ હોય છે ખાતર. એમાં તો પછી ઘણી જાતના ભેળવવાના આવે, કેમ ઝીંક છે ને, હા, પછી પોટાશ વાપરે ઘણા.
અમે તો જાજુ આજ નાખી એનપી ડીએપી. પોટાશ વાપરે
જે પોટાશ ને એમોનિયા ને એ બધું વાપરવાનું આવે ક્યારે? એ પાકમાંથી આવે ત્યારે, એ રીતનું હોય બધું. હાલો હવે છે ને અહીંયા ભેગું કરવાનું છે. અહીંયા સુધી અહીંથી આપણે આમ લસણ વાવી ગયા હતા, અધવાસરેથી મૂક્યું હતું, અડધેથી ટૂંકમાં મૂક્યું હતું ને એ આમ લસણ વાવી ગયા હતા. અને હવે ઓલા શેઠેથી મૂકવું છે અને ત્યાંથી અહીં ભેગું કરવું, શું થાય એ હવે પછી ખબર પડે. લગભગ તો ન ફેર પડે, પણ તોય છતાં જોઈ હવે કેમ
ત્યાં શું પડે ત્યાં
<laughs> કોઈ દી પડ્યો હોય જ પડે,
કોઈ દી પડ્યો પડે.
એવું ન હોય. અટાણે આખું બાબડી ગઈ છે, અટાણે હે ને આખું બાબડી ગયેલું છે, એટલે એને ફેર પડી હોતી જાય, હવે નક્કી ન હોય.